હા, એટલે આ છે ને મજાની વાત છે. એટલે મૂળ ઘણું બધું આજ તો આ બધા લહેર કરી, આજ મજા આવી. પણ આ રામાયણ અમારે મજાની વાત એ છે કે બધા ભેગા અમે આનંદ કરી છે. એવો તમારો પ્રેમ, અમેરિકામાં વસો છો છતાંય આટલી ગામડાની વાતો અને માણો છો, એ મજાની વાત છે અને સરળ છે. તમને લક્ષ્મીનો, સત્તાનો, સંપત્તિનો અહમ નથી, બિલકુલ સરળતાથી સાંભળો છો. નકર મારો એક દોસ્તાર અમેરિકા આવ્યો હતો ને, પછી ઇન્ડિયા આંટો મારવા આવ્યો ને તો વાયડે ચડી ગયો. બોલો, આ ગામડામાં આવે તો અહીંયા તો બીજું શું જોવાનું, અહીંયા કઈ બીજું હોય ને તો મેં કીધું હાલ વાડીએ આંટો મારવા જઈ. ખેતી મેં કીધું બોલ, 20 વર્ષ પહેલા અહીંયા ધૂળમાં જે સુગંધ હતી આજે નથી. પછી મેં એને કીધું, મેં કીધું ધૂળ બાજુમાં રહી ગઈ છે, ત્યાં છાણ ઉપાડ્યું ભાઈ, મુદ્દો જુદો જુદો ઉપડી ગયો છાવ. માટીની સુગંધ તો એની ઈ જ છે. હા, એ માટીમાં કઈ ફેર ન પડે, એ તો ભારતની માટી છે. પણ કહેવાનો મારો મુદ્દો એ છે કે આટલા સરળતાથી તમે સાંભળો છો એટલે એક મુદ્દો વધારે કહી દઉં. અને પૂજ્ય મોરારી બાપુના આ શબ્દો છે કે જીવતરમાં ત્રણ મુદ્દા બરોબર હોવા જોઈએ. એક વ્યવસ્થા, બીજી અવસ્થા અને ત્રીજી આસ્થા. આ ત્રણ મુદ્દા જેના બરોબર હોય એના જીવતરમાં વાંધો ન આવે. એટલે પહેલી નજરે અહીંયા આપની વ્યવસ્થા ખૂબ સુંદર મજાની છે. એક વખત આ વ્યવસ્થા કરનાર આ મિત્રોને જોરદાર તાળી ગગડાટ વધાવો. બીજું, તમારા બધાની અવસ્થા બરોબર છે, કોઈ આમાં રેડી નથી, અને હોય તો હળવા મૂડમાં આવી છે એટલે મને ખબર નથી. મજા આવે આ પીવાવાળા હોય ને એની મજા આવે. એ વાતો કેવી કરે ખબર છે? સમજાવો મોટા ગમે એટલો પી પણ લિમિટમાં. હમણાં ચાર જણા ભેગા થયા ને, એ કે મોટા ધોમ થઈ ગયા. એ કે મોટા કંઈક પાર્ટી તો થઈ ગઈ. તો એ કે પૈસા નથી મારી પાસે. તો ઓલા ત્રણે કે એમાં તારો વાંક નથી, એ કુદરતનો ક્રમ છે, પણ હું તને આઈડિયો આપું. કારણ કે આઈડિયો એની પાસે પૈસા ન હોય ને પૈસા હોય એની પાસે આઈડિયો ન હોય. આ ગુજરાતમાંથી આઈડિયા લઈને જ આવ્યા છો ને, પૈસા તો ક્યાં, તો અહીંયા આવવાની જ ક્યાં જરૂર હતી. આપણો આઈડિયો. હા, અમારે સાંઈરામભાઈ કે ને કે એક દુકાન ઉપર બોર્ડ માર્યો તેમ, હા, થોમસ પટેલ ઇન થોમસ. એ કે બે વખત થોમસનું શું કામ નામ છે? એ કે પૈસા થોમસના છે.
મારો તો ખાલી અનુભવ ને વહીવટ છે. એટલે ટૂંકમાં એ કે હવે નોનવેજ લઈ આવો. તો એક જણો એ કે એક કામ કરો, પૈસા નથી પણ મારા ઘરે એક બોકડો છે, પણ લેવા હું ન જાઉં. તો ઓલા ત્રણેય કે તું મૂંઝામાં, અમે જઈએ એમ. એ ટૂંકમાં ત્રણેય ગયા, લઈ આવ્યા, પાર્ટી પૂરી થઈ. સવારે બધાય પોતપોતાના ઘરે ગયા ને એમાં બોકડાવાળો એના ઘરે ગયો ને તો બોકડો ઘરે બાંધ્યો હતો. તો એની પત્નીને પૂછ્યું કે આ બોકડો ક્યાંથી આવ્યો? એની પત્ની કે બોકડાની માથાકૂટ મળો, રાતનો કૂતરો જડતો નથી. એટલે આની મજા આવે. છેલ્લો મુદ્દો કહી દઉં, મને ગમે છે, આપને ગમશે, કે આ ત્રણેય મુદ્દા વ્યવસ્થા બરોબર હોવી જોઈએ. અવસ્થા, એ તમારા બધાની અવસ્થા સારી છે, મને કહેવા દો મારા બાપ કે તમારા બધાની અવસ્થા સારી છે, એવી જ રીતે મંચ ઉપર અમારા બધાની અવસ્થા સારી છે. અમારે અહીંયા કોઈ પણ પ્રકારનું વ્યસન નથી તમારા આશીર્વાદથી. એટલે નકર એવું જરૂરી નથી કે હેઠે રેડી હોય, અહીંયા રેડી હોય, એવું બની જાય. એક વખત બનેલું એટલે કહું, સત્ય ઘટનાનો પ્રસંગ છે. એક લોક સાહિત્યકાર છે ને, પી ગયેલો, અને મને ઘડીએ ઘડીએ કે ભાઈ રજૂ કરી દે ને, મને રજૂ કરી દે ને. પણ મેં કીધું ભાઈ આ સંસ્કારી ઓડિયન્સ છે ને, તમને થોડું વધી ગયું છે અને તમે ગોટાળા કરી નાખો. હે કે ગોટાળા હું જામો પાડી દઉં કે મને એક વખત રજૂ કરો. એટલે મેં કીધું આની હારે કોણ માથાકૂટ કરે? મેં એને રજૂ કર્યો. હવે એ આવ્યો માયક ઉપર, સાંભળજો, Loksahitya ની વાતો કરી પણ અવસ્થા બરોબર નથી, તો રામાયણ ને મહાભારત બે ભેગા કરી નાખ્યા. એણે જે Loksahitya કર્યું એ જ તમારી સામે કરું. હા, આવ્યો છે તો વાતડિયું વિગતાડિયું ઝીણ ઝીણ જજવ્યું ઝેડા ઝેડા માનવી હેડી હેડી વાતડિયું. એવો જમાનો, એવો કાળ અને એવો કવિઓ આ ભારત દેશમાં થયા છે. વાલ્મીકીજીએ એમ કહેવાય કે હાથમાં કલમ ઉપાડી અને પહેલી જ ચોપાઈ લખી નાખી, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાને ભાર. એટલે મેં કીધું તું આ ક્યાં ભાગવત ગીતામાં કરી ગયો? મને કે તમે શાંતિ રાખો. એવી જ રીતે વેદ વ્યાસે લખ્યું છે, રઘુકુળ રીતિ સદા ચલાઈ. પણ ઈ જમાનો, ઈ કાળ અને ઈ જમાનામાં જનકનો દરબાર ભરાણો, પણ એવો દરબાર ભરાણો, મેં કીધું હવે આવી ગયો, બરોબર છે, હવે વાંધો નહીં આવે. એ જનકનો દરબાર ભરાણો, પણ ખડેડે આપને ટેકા દે એવા બેઠેલા, આમ નજર કરો તો જેસલને તોરલ બેઠા હતા.
એટલે મેં કીધું એમાં જેસલ ને તોરલ ન હોય. મને કે તમે અહીંયા હતા? મેં કીધું જવા દે. એ જેસલ ને તોરલ બેઠેલા ને એમાં જનક રાજાનું મગજ ગયું. આન જનક રાજાએ કીધું કે આ દુનિયામાં કોઈ વીર નથી, એ અર્જુનથી સહન ન થયું. એટલે મેં કીધું એમાં અર્જુન નો આવે. મને કે આમાં બધું આવે. અર્જુન થયો ઉભો, લથડિયા ખાતો ખાતો આવ્યો. બોલ, અર્જુનને લથડિયા ખવડાયા. લથડિયા ખાતો ખાતો આવ્યો, બે ત્રાજવામાં પગ મૂક્યા. બે ત્રાજવામાં પગ મૂકીને ધનુષ બાણ ચડાવીને છોડ્યું, છન તાય મૃગલો પીડ્યો. હે રામ. નશો નામનો હોવો જોઈએ, વતનનો હોવો જોઈએ, નશો આપણા પરિવારનો હોવો જોઈએ, આપણી જ્ઞાતિનો હોવો જોઈએ. ઈ ખુમારી, ઈ ખાનદાની, ઈ અમીરાત, ઈ ખમીરાતની વાતો આપણા લોકસંગીતમાં, લોકગીતમાં લખાણી છે. અને પૂજ્ય મોરારી બાપુના શબ્દો છેલ્લે યાદ કરાવું સાહેબ, કે ક્રિકેટની રમત હોય, ક્રિકેટની રમત હોય એમાં બોલ પકડાઈ જાય તો એક જણો જીતી જાય, એક ટીમ હારી જાય. ક્રિકેટની રમતમાં બોલ પકડાય તો એક જીતે અને એક હારે. આ અમારું ડાયરાનું માધ્યમ એવું છે, લોકસંગીતનું માધ્યમ એવું છે, Loksahitya નું માધ્યમ એવું છે કે અહીંથી બોલાલેલો બોલ જો પકડાઈ જાય તો બોલનાર ને ઝીલનાર બે જીતી જાય સાહેબ. એવી Loksahitya ની વાતો, એવી લોકસંગીતની વાતો ને એવા લોકગીતો, એવા ગીતો લઈ અને આપણે.